માવઠામાં મગફળી બગડતા તેલના ભાવમાં ભડકો થયો છે. સિંગતેલમાં એક અઠવાડિયામાં સો રૂપિયાનો વધારો થયો છે. પંદર કિલો સિંગતેલ ડબ્બાનો ભાવ છવ્વીસો વીસ સુધી પહોંચ્યો છે. તો મગફળીની ખેંચ વધતા સિંગતેલના ભાવ ઉંચકાયા છે. સતત વધતા ભાવથી ગ્રાહકો સહિત વેપારીઓ ચિંતામાં મુકાયા છે.
સિંગતેલમાં છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જોઈએ તો સોથી સવાસો રૂપિયા જેવો ભાવ વધારો આવેલો છે.
હાલ અત્યારે પંદર કિલોના ડબ્બાનો કેટલો ભાવ છે?
સિંગતેલના પંદર કિલોના બ્રાન્ડેડ ડબ્બાનો ભાવ અત્યારે છવ્વીસોથી છવ્વીસો ને વીસ રૂપિયા ચાલી રહ્યો છે. ખાદ્ય તેલમાં સિંગતેલમાં ભાવ વધારો થવાનું મુખ્ય કારણ કમોસમી વરસાદ જ કહી શકાય, કારણ કે આ વખતે દિવાળી પછી પણ વરસાદ ખૂબ સારા એવા પ્રમાણમાં ચાલુ રહેતા મગફળીના પાકને સારા એવા પ્રમાણમાં નુકસાન થયેલું હતું. એને કારણે સારી મગફળી જે હતી એ મગફળી બધી પલળી ગઈ હતી, એટલે સારી ક્વોલિટીનું સિંગતેલ મળવું અત્યારે ખૂબ મુશ્કેલ થઈ રહ્યું છે. એને કારણે આ ભાવ વધારો આવેલો છે.